નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાએ છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચોત્રીસ તાલુકાને ધરમોળ્યા. આજે આ જિલ્લામાં એલર્ટ. તો મિત્રો, આજથી આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ત્રીસમી સપ્ટેમ્બર વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, અમરેલી અને ભાવનગર જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં વીજળી અને મેઘગર્જના સાથે સપાટી પરના પવન ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાક પવન સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.